ગુજરાતમાં મનરેગા યોજનામાં દરરોજ નીત નવા કૌભાંડો સામે આવી રહ્યા છે. ધોરાજી તાલુકામાં પંદર વર્ષ બાદ મનરેગા કૌભાંડનું ભૂત ફરી ધૂણ્યું છે. ધોરાજી તાલુકાના ફરેણી ગામમાં વર્ષ બે હજાર દસમાં આચરાયેલા મનરેગા કૌભાંડ મામલે તત્કાલીન મહિલા સરપંચ, તત્કાલીન તલાટી અને બે માસ્ટર ક્લાર્ક સામે ફરિયાદ નોંધવામાં આવી છે. નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ મણોલ. રાજકોટના ધોરાજી તાલુકાના ફરેણી ગામમાં વર્ષ બે હજાર દસમાં મનરેગા યોજના હેઠળ વિવિધ કામ કરવામાં આવ્યા હતા. જે તે સમયે ભૂતિયા મજૂરો ઊભા કરી કામગીરી કરવામાં આવી હતી. એક જ સમયે એક જ વ્યક્તિને બે અલગ અલગ સ્થળે કામ કરતા દર્શાવી સરકારને લાખો રૂપિયાનો ચૂનો ચોપડ્યો હતો. આ કૌભાંડ મામલે પંદર વર્ષ બાદ ધોરાજીના આસિસ્ટન્ટ ટીડીઓ રાજેશ કામરિયાએ તત્કાલીન સરપંચ સવિતાબેન રાબડિયા, તત્કાલીન તલાટી એમ વી વેકરિયા અને બે માસ્ટર ક્લાર્ક રોહિત રણછોડભાઈ સરધારા તેમજ જગદીશ બાબુભાઈ રાબડિયા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે.
મનરેગા અંતર્ગત જે તે સમયે કામગીરી કરવામાં આવેલ હોય, જે વખતે ભ્રષ્ટાચાર કરવામાં આવેલ અને એ બાબતોની તપાસ મુજબ કાર્યવાહી કરી અને ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. ચાર જવાબદાર વ્યક્તિઓ સામે અત્યારે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. જે તે સમયેના સરપંચ, તલાટી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલ છે અને મજૂરોના ખાતામાંથી પૈસા બાબતેની વિગતવાર અહેવાલ છે એ મુજબ કાર્યવાહી કરેલ છે. જે તે સમયે તપાસ શરૂ હોય, પેન્ડિંગ તપાસ બાબતે કાર્યવાહી કરવામાં આવેલ છે. જે તપાસ પૂર્ણ થઈ એ ફરિયાદ નોંધાવેલ છે. લગત સરપંચ, તલાટી અને અરજી પૂરનાર બે વ્યક્તિઓ વગેરે સામે ફરિયાદ થયેલ છે.
મનરેગા યોજનામાં ગેરરીતિ કરવામાં આવી હોવાથી જે તે સમયે તપાસ કરવામાં આવી હતી. કૌભાંડની મોડસ ઓપરેન્ડી મુજબ મજૂરોની ખોટી હાજરી દર્શાવી તેમના ખાતામાં જમા થયેલા પૈસા સરપંચ પરત લઈ લેતા હતા. તપાસ દરમિયાન ગેરરીતિ સાબિત થતા જે તે સમયે આરોપીઓએ સરકારમાં એક પોઈન્ટ બેતાલીસ લાખ રૂપિયા જમા કરાવ્યા હતા. જોકે ફોજદારી ગુનો બનતો હોવાથી હવે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તત્કાલીન મહિલા સરપંચના પતિ ભીખાભાઈ રાબડિયાએ ફરિયાદને રાજકીય દ્વેષ ગણાવી છે. તેમનું કહેવું છે કે તલાટીનું પેન્શન અટકતું હોવાથી માનવતા ખાતર તેમણે પૈસા ભરી દીધા હતા. તેથી હવે દાખલ થયેલી ફરિયાદ મામલે તેમણે સવાલ ઉઠાવ્યા છે.
ભીખાભાઈ લવાભાઈ રાબડિયા. જે હું સરપંચમાં હતો તે મેં નરેગાના મારી પાસે ફરિયાદ થઈ હતી. નરેગાના કામ મેં કોઈ કર્યા નથી, પહેલી વાત તો એ. પછી બીજું કે મારા ઘરના સરપંચ બીજી ટર્મમાં આવ્યા તો એને કામ નરેગાના કર્યા હતા. પછી મારા મંત્રી જે વેકરિયાભાઈ હજી હતા એ નિવૃત્ત થઈ ગયા. નિવૃત્ત થઈ ગયા એટલે મને કહે આપણે વીસી રાખ્યા હતા નરેગા રસ્તા ભરવામાં, એ રસ્તા ભરવામાં વીસીના પાંત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા ભરવાના થાય એક એક જણાના, બે વીસી હતા.
એટલે મેં કીધું ભરી દો, વાંધો નહીં, કીધું તમને તમને તકલીફ પડે. એને પેન્સિલ અટકાતું હતું એટલે એને કીધું છે. એટલે એને મેં પૈસા ભરી દીધા. એની પૈસા મારી પાસે છે અટાણે, પૈસા ભર્યા. મને ટીડીઓ ભરાવ્યા હતા ધરારથી. પછી માથેથી પાછી એફઆઈ પાછી ફાડી છે, એમ કહે છે કે એફઆઈ ફાટી, ભલે વાંધો નહીં. અને હજી કામ જોવો હોય મારે નરેગા હજી આજની તારીખમાં જે છે પંદર વર્ષ થયા, હજી મારા રોડ રસ્તાના કામ છે ને એ કોઈ બગડ્યા નથી, હજી એવા નવા કામ છે. છતાં મારી માથે ખાવા દાવાના હિસાબે મારે એ તો જો કે ધામમાં વયા ગયા, વજુભાઈ વીરજીભાઈ સામે કરાવ્યું હતું બધું. મારે ને સ્વામી મંદિરને વાંધો હતો એટલે આ બધું કામ કરાવ્યું છે. પણ હવે ભલે જે કર્યું મારો કેસ હાલે તો મેં પૈસા ભરી દીધા, તોય છતાં એફઆઈ ફાટી છે તો ભલે ફાટી, હું ક્યાં ફાટી પડું? અને મેં નરેગાના કામ કર્યા નથી, મારા ઘરવાળી હતી સરપંચમાં, એને કામ કર્યા. મારા માથે ખોટા આક્ષેપ આવ્યા કે તે પૈસા ખાઈ ગયો. અને મંદિરે ઓલા માણસોને બોલાવી બોલાવી કે તમે કે ખોટી આવડો લખી દો સોગંદનામા કે અમે પૈસા ઉપાડીને સરપંચ આપી દીધા, એવું મારી માથે આક્ષેપ કર્યો પૈસાનો. એક લાખ ને કંઈક પાંત્રીસ હજાર રૂપિયા જેવું છે એવું મેં ભર્યું છે. ચાર જણાના પાંત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા ભર્યા, પાંત્રીસ હજાર પાંચસો ને કંઈક માથે છે. એ એની પૈસા મારી પાસે આજની તારીખમાં છે, તાલુકામાં એ છે. અને મંત્રી આપણે ટીડીઓ સાહેબે એવું કીધું કે હવે તમારી પાસે કોઈ કાંઈ થાય નહીં, એવું મને કીધું હતું.
મહિલા સરપંચના પતિનો દાવો છે કે રાજકીય હરીફોના કહેવાથી ખોટા સોગંદનામા કરાવીને આ કેસ ઊભો કરવામાં આવ્યો છે અને રિકવરી ભરાઈ ગઈ હોવા છતાં પંદર વર્ષે ફરિયાદ કરવામાં આવી છે. તેથી તેઓ આ ફરિયાદ મામલે આશ્ચર્ય વ્યક્ત કરી રહ્યા છે. ધોરાજી પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. એક પોઈન્ટ બેતાલીસ લાખની વસૂલાત બાદ હવે કાયદાનો કોરડો વીંઝાયો છે, ત્યારે પંદર વર્ષ જૂના કૌભાંડમાં હવે શું નવા તથ્યો બહાર આવે છે તે જોવું રહ્યું. Bureau report, Benefit News.